નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ગુજરાતી પ્રથમ ભાષા અજમાયશી પાઠ્યપુસ્તક પલાશ, એમાં આજે આપણે કાવ્ય નંબર ઓગણીસનું પઠન કરીશું, ત્યારબાદ તેના પ્રશ્નના જવાબની ચર્ચા કરીશું. તો કાવ્ય નંબર ઓગણીસ, કોઈ દેખાડો, એનો સાહિત્ય પ્રકાર લોકગીત છે. હવે આ કાવ્યમાં કૃષ્ણ માટે આતુર ગોપી ભાન ભૂલીને દોડે છે, પરંતુ કૃષ્ણ એને ક્યાંય મળતા નથી. એ તેમને ભાવતા ભોજન રાંધે છે, દૂધ સાકરનો શીરો તૈયાર કરે છે, પરંતુ એના ઈષ્ટદેવ આવતા નથી. ત્યારે તે લાગણી વિના શબ્દોમાં કહે છે, મને કોઈ તો દેખાડો દીનાનાથ રે લોલ. આમ આ કાવ્યમાં સ્નેહ અને વિરહના ભાવો સુંદર રીતે નિરૂપણ પામ્યા છે. હવે આપણે કાવ્યનું પઠન કરીશું. મારી શેરીએથી કાનકુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. હું તો ઝબકીને જોવા નિસરી રે લોલ, ઓઢિયાના અંબર વિસરી રે લોલ. હું તો પાણીડાની મસે જોવા નિસરી રે લોલ, ઈંઢોણીને પોટલી વિસરી રે લોલ. સાગરે સીસમની મારી વેલડી રે લોલ, નવલે સુતારે ઘડી પીંજણી રે લોલ. મેં તો ધોળો ને ધમડો બે જોડિયા રે લોલ, જઈ અમરાપરમાં છોડિયા રે લોલ. અમરાપરના તે ચોકમાં દીવા બળે રે લોલ, મેં તો જાણ્યું કે હરિ અહીં વસે રે લોલ. મેં તો દૂધને સાકરનો શીરો કર્યો રે લોલ, ત્રાંબાડું ત્રાસમાં ટાઢો કર્યો રે લોલ. હું તો જમવા બેઠીને જીવન સાંભળ્યા રે લોલ, કંઠેથી કોળિયો ન ઉતર્યો રે લોલ. મને કોઈરે દેખાડો દીના નાથ રે રે લોલ, કોડિયો ભરાવું જમણા હાથનો રે લોલ. મારી શેરીએથી કાનકુંવર આવતા રે લોલ. વિદ્યાર્થી મિત્રો, આ લોકગીત રઢિયાળી રાતમાંથી લેવામાં આવેલ છે. હવે આપણે તેના શબ્દાર્થ જોઈ લઈએ. શેરી એટલે સાંકડી ગલી, ફળિયું અથવા પોળ. કાનકુંવર એટલે કૃષ્ણ. ઝબકીને એટલે ચમકીને અથવા ચોંકી જઈને. નિસરી એટલે નીકળી અથવા ચાલી. ઓઢિયાના એટલે ઓઢવાના. અંબર એટલે અહીંયા વસ્ત્ર. પીંજણી એટલે પૈડા પરનું ઢાંકણ. ધમડો એટલે બળદ કે વાછરડો. અમરાપર એટલે સ્વર્ગ. છોડિયા એટલે છોડિયા.
ત્રાંબાડું એટલે ત્રાંબાના ત્રાંસ અથવા મોટી પરાત અથવા ઊભા કાનાવાળો થાળ. જીવણ એટલે ઈશ્વર. કંઠેથી એટલે ગળેથી. દીનાનાથ એટલે ઈશ્વર. મશે એટલે બહાને. બજાવવું એટલે વગાડવું. હવે આપણે વાતચીતના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીએ. એમાં નંબર એક, તમને કયું વાદ્ય ગમે, કેમ? તો જવાબ, મને વાદ્યમાં વાંસળી ગમે છે. વાંસળી મને ભગવાન શ્રી કૃષ્ણની યાદ અપાવે છે. વાંસળીના સૂર અબાલવૃદ્ધ સૌને સાંભળવા ગમે છે. વાંસળી માનવને શીખ આપે છે. જેમ વાંસળી અનેક જન્મ અનેક જખમ સહેવા છતાં મધુર રીતે પોતાના સૂર છેડે છે, પોતાનું અસ્તિત્વ મિટાવી ઈશ્વરને અર્પણ થાય છે, તેમ આ શરીર અને જીવન ઈશ્વરે સર્જેલું છે અને ઈશ્વરને અર્પણ કરવાનું છે. તો તમામ સુખ દુઃખ સ્વીકારીને હસતા મોઢે સહીને જીવનને સુવાસિત બનાવવું જોઈએ. જીવન વાંસળી જેવું છે, જો વગાડતા આવડે તો સાતે સૂર બરાબર વાગે. પ્રશ્ન નંબર બે, તમને કઈ વાનગી બહુ ભાવે છે, કેમ? જવાબ, મને ખીર બહુ ભાવે છે, કારણ કે ખીરનો સ્વાદ મને ખૂબ જ પસંદ છે. ત્રીજો પ્રશ્ન, તમને બહાના કાઢતા આવડે છે? તમે છેલ્લે ક્યારે બહાનું કાઢ્યું હતું? જવાબ, હા, મને બહાના કાઢતા આવડે છે. થોડા દિવસ પહેલાં મિત્રો સાથે બગીચામાં રમવા જવું નહોતું, આથી મેં તેમને બહાનું કરીને કહ્યું કે આવતીકાલે મારે શાળામાં યુનિટ ટેસ્ટ હોવાથી મારે અત્યારે વાંચવા બેસવું છે. પ્રશ્ન નંબર ચાર, તમે કદી ઝબકીને જાગી ગયા છો? ક્યારે? જવાબ, હા, ક્યારેક હું ડરામણું સપનું જોઉં છું ત્યારે ઝબકીને જાગી જાઉં છું. થોડા દિવસો પહેલાં મેં પરિવાર સાથે ટીવી પર અજય દેવગનની શૈતાન ફિલ્મ જોઈ હતી. પરિવાર સાથે ફિલ્મ જોતી વખતે મને જરા પણ ડર લાગ્યો નહોતો, પણ જ્યારે રાત્રે સૂઈ ગયો ત્યારે ડરામણા દ્રશ્યો સપનામાં દેખાવા લાગ્યા અને હું ઝબકીને જાગી ગયો. પ્રશ્ન નંબર પાંચ, તમારા વિસ્તારનું કોઈ લોકગીત તમને યાદ છે? કયું? તો જવાબ, અમારા વિસ્તારનું આ લોકગીત મને ગમતું હોવાથી યાદ છે. આજનો ચાંદલિયો મને લાગે બહુ પ્યારો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. તારા તે નામનો છેડ્યો એક તારો, હું તારી મીરા તું ગિરધર મારો. આજ મારે પીવો છે પ્રીતનો પ્યાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો.
આપણે બે અજાણ્યા પરદેશી પંખી, આજ મળ્યા જુગ જુગનો સથવારો ઝંખી. જોજો વિખાય નહીં સમણાનો માળો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. દોરંગી દુનિયાની કેડી કાંટાળી, વસમી છે વાટ કેમ ચાલું સંભાળી. લાગે ના ઠોકર જો હાથ તમે ઝાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. આજનો ચાંદલિયો મને લાગે બહુ પ્યારો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. પ્રશ્ન નંબર છ, તમને આવડતું એક લગ્ન ગીત કહો. જવાબ, મને આવડતું એક લગ્ન ગીત આ પ્રમાણે છે. આવી આવી મોટા ઘરની જાન, વર આવ્યો કેસરિયો, મસ્તીમાં છે સૌ ગુલતાન કે વર આવ્યો કેસરિયો. વરનું મુખ ચંદરવા જેવું રૂપાળું, માંડવામાં આવ્યાને થયું અજવાળું. સૌ જાનડિયું ગાય મંગળ ગાન કે વર આવ્યો કેસરિયો. વરની સંગે અણવર મુખડું મલકાવતો, વરની આજ્ઞાને એ માથે ચડાવતો. સૌને ખવડાવે તંબોળી પાન કે વર આવ્યો કેસરિયો. વરના કાકા કાકી ભત્રીજો પરણાવે, વરના મામા મામી ભાણેજ પરણાવે. સૌને વરની મા દેતી બહુ બહુમાન કે વર આવ્યો કેસરિયો. નવલા વેવાણ આજ મસ્તીમાં રાચતા, જાનડિયું સંગે એ થનગનાટ નાચતા. રાખે ઊંચી કુટુંબની શાન કે વર આવ્યો કેસરિયો. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર બે જોઈએ. નીચેના પ્રશ્નના ઉત્તર લખો. નંબર એક, આ કાવ્યમાં કોની વાત છે? તો જવાબ, આ કાવ્યમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓની વાત છે. નંબર બે, આ કાવ્યમાં કૃષ્ણને બીજા કયા કયા નામે સંબોધન કરવામાં આવ્યું છે? જવાબ, આ કાવ્યમાં કૃષ્ણને કાનકુંવર, હરિ, જીવણ, દીનાનાથ નામે સંબોધન કરવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર ત્રણ, કૃષ્ણને મળવા ગોપી શી શી તૈયારી કરે છે? જવાબ, કૃષ્ણને મળવા ગોપીએ નવલ સુતાર પાસે સાગ ને સીસમની વેલડી તૈયાર કરાવી. એ વેલડીને ધોળો ને ધમડો એમ બે બળદ જોડ્યા ને અમરા પર જવાની તૈયારી કરાવી. પ્રશ્ન નંબર ચાર, ગોપીનું વેલની વર્ણન કરો. તો જવાબ, ગોપીએ જવા આવવાનું એક જ બારણું હોય એવી પીંજણી એટલે કે વેલડી તૈયાર કરાવી. એ વેલડી સાગ અને સીસમની બનેલી હતી, જેને નવલા સુતારે ઘડી હતી, જેમાં ધોળો અને ભૂખરો એમ બે બળદ જોડ્યા હતા. પ્રશ્ન નંબર પાંચ, તમારે ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો તમે શી શી તૈયારી કરો? જવાબ, મહેમાન આવવાના હોય તે પહેલાં મારા ઘરે ઘણી બધી તૈયારી કરવામાં આવે છે. જેમ કે ઘરની વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવે છે, તેમના ભોજન માટે વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. જો તેઓ રાત્રે રોકાવાના હોય તો તેમના માટે અલગ ઓરડામાં પલંગ, પાથરી, ગાદલા, ઓશિકા, ચાદર, ધાબળા વગેરેની વ્યવસ્થા કરવામાં આવે છે. હવે પ્રશ્ન નંબર ત્રણ, કાવ્ય પંક્તિને ઉદાહરણ મુજબ ગદ્ય સ્વરૂપે લખો. ઉદાહરણ જોઈએ, મારી શેરીએથી કાનકુંવર આવતા રેલોલ. તો એનું ગદ્યમાં થાય, મારા ફળિયામાં શ્રીકૃષ્ણ આવતા હતા. હવે નંબર એક, મુખેથી મોરલી વગાડતા રેલોલ. તો વાક્ય બનશે, શ્રીકૃષ્ણ મુખેથી મોરલી વગાડતા હતા. નંબર બે, હું તો પાણીડાળી મસે જોવા નિસરી રેલોલ. તો એનો જવાબ છે, હું તો પાણી ભરવાના બહાને જોવા નીકળી. નંબર ત્રણ, અમરાપરના તે ચોકમાં દીવા બળે રેલોલ. તો એનો જવાબ છે, અમરાપુરીના ચોકમાં દીવા બળે છે. નંબર ચાર, મને કોઈ રે દેખાડો દીનાનાથને રેલોલ. તો જવાબ, મને કોઈ દીનાનાથના દર્શન કરાવો. હવે પ્રશ્ન નંબર ચાર, અહીં આપેલા વાક્યને વાંચીને એને અનુરૂપ કાવ્ય પંક્તિ કાવ્યને આધારે લખો. તો વાક્ય છે, હું ઊંઘમાંથી ઝબકીને જોવા માટે નીકળી. તો એનું કાવ્ય પંક્તિ છે, હું તો ઝબકીને જોવા નિસરી રેલોલ. નંબર બે, હું ઈઢોણી અને પાટલી ભૂલી ગઈ. તો એનો જવાબ થશે, ઈઢોણીને પાટલી વિસરી રેલોલ. નંબર ત્રણ, મારી વેલ સાગ અને સીસમની છે. તો એનો જવાબ થશે, સાગરે સીસમની મારી વેલડી રેલોલ. નંબર ચાર, મેં તો દૂધ અને સાકરનો શીરો બનાવ્યો. તો જવાબ, મેં તો દૂધને સાકરનો શીરો કર્યો રેલોલ. હવે પ્રશ્ન નંબર પાંચ, આપેલા શબ્દોના પ્રાસવાળા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. નિસરી, તો જવાબ થશે વિસરી. છોડિયા, તો જવાબ થશે જોડિયા. પ્રશ્ન નંબર છ, આ કાવ્યમાં પાણીને બદલે પાણીડા અને વેલને બદલે વેલડી શબ્દો વપરાયા છે. કાવ્યમાં આ પ્રકારના શબ્દોથી એક ખાસ પ્રકારનું માધુર્ય આવે છે. આવા બીજા પાંચ શબ્દો મેળવીને લખો. ધોરી તો ધોરીડો, પેટ ભરતી તો પેટડા ભરતી, નાનું તો નાનકું, નાનકડા અથવા નાનકા, નાવલો તો નાવલિયો, મુખ તો મુખડા, જોડકું તો જોડકડા. પ્રશ્ન નંબર સાત, આ કાવ્યમાં એક શબ્દ ઈઢોણી વપરાયો છે, જેનો અર્થ નાનું ગૂંથેલું તૈયાર બનાવટનું ઊંઢાણ એવો થાય. ઘર કે ગામમાં વપરાતી પાંચ વસ્તુઓના નામ લખી દરેકનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. ઉદાહરણ આપ્યું છે ઈઢોણી. ઈઢોણી વગર માથે બેડું લેતા કેમ ફાવે? હવે જોઈએ આગળ તગારું, તો તગારા વિના રેતી લાવવાનું કેમ ફાવે? પંચિયું, તો મંદિરની પૂજા પંચિયું પહેર્યા વિના કેવી રીતે થાય? સાવરણી, ઘરની સફાઈ કે કચરો કાઢવામાં સાવરણી સિવાય શું જોઈએ? કૂંચી, ઘરની કૂંચી ક્યાં ખોવાઈ ગઈ? પટારો, તમે પટારો ફેંદ્યો તોય કશું ના મળ્યું. હવે આપણે પ્રશ્ન નંબર આઠ જોઈએ. અયોગ્ય શબ્દને સ્થાને યોગ્ય શબ્દ લખી અને ફકરો તમારે ફરીથી લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, જે અયોગ્ય શબ્દ છે એની પર મેં ચેકો માર્યો છે અને એની ઉપર જ મેં સાચો શબ્દ એટલે કે યોગ્ય શબ્દ ફરીથી લખેલો છે. તો આપણે ડાયરેક્ટ જવાબ વાંચીએ છીએ, તમે સ્ક્રીન પર ધ્યાન વાંચજો, ખાસ ધ્યાન રાખજો. જવાબ: અત્યારે ગુજરાતીનો તાસ છે. અમે પહેલાં એકમ ભણીએ છીએ. અમે એક પ્રવૃત્તિ કરીએ છીએ. આ પ્રવૃત્તિ ખૂબ સહેલી છે. મને તે તરત આવડી ગઈ. મને મજા પડી ગઈ. મારી તે પ્રવૃત્તિ ત્રણ મિનિટમાં પૂરી થઈ ગઈ. તે પછી મેં જાતે એવા ખોટા વાક્યો બનાવ્યા. ખોટા વાક્યો વાંચીને મને ખૂબ હસવું આવ્યું. તો સહેલું એની જગ્યાએ સહેલી, હું એની જગ્યાએ મને, મને એની જગ્યાએ મારી, ખોટું તેની જગ્યાએ ખોટા અને આવ્યો એની જગ્યાએ આવ્યું. આટલા શબ્દોને આપણે ફેરફાર કરીને લખેલા છે. હવે આપણે પ્રશ્ન નંબર નવ જોઈએ. ઉદાહરણ મુજબ વાક્ય આગળ વધારો. એમાં નંબર એક, બહુ ઠંડી પડે છે આજના રાતના, કે ચાલ હવે કરીએ તાપણું મેદાનમાં. તો હવે બીજું વાક્ય જોઈએ. નંબર બે, આજ પડી છે રજા નિશાળમાં, કે ચાલ હવે રમીએ ખુલ્લા મેદાનમાં. નંબર બે, મસ્ત વરઘોડિયો નીકળ્યો છે ગામમાં, કે ચાલ હવે નાચીએ વરરાજાની જાનમાં.
નંબર ચાર, જુઓ પતંગ ચગ્યા છે આકાશમાં, કે ચાલ હવે લડાવીએ પેચ મિત્રોના સંગાથમાં. નંબર પાંચ, આજ પપ્પાનો ગુસ્સો છે આસમાનમાં, કે ચાલ હવે ચૂપચાપ ભણવા બેસીએ ઘરમાં. નંબર છ, એક ગલુડિયું આવ્યું નિશાળમાં, કે ચાલ હવે રમાડીએ લઈ ખોળામાં. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા પ્રાસનું તત્વ જોડાયેલું છે. મેદાનમાં, નિશાળમાં, મેદાનમાં, ગામમાં, જાનમાં, આકાશમાં, સંગાથમાં, આસમાનમાં, ઘરમાં અને નિશાળમાં અને ખોળામાં. બરાબર? હવે આપણે પ્રશ્ન નંબર દસ જોઈએ. વાક્યમાં ખોટા શબ્દ ફરતે આપણે વર્તુળ એટલે કે ગોળ કરવાનું છે અને તે શબ્દ સુધારીને ફરી લખવાનું છે. મીનાક્ષી ઘણો હોશિયાર છે, તો આમાં ઘણો એની પર ગોળ કરીશું અને એને સ્થાને આપણે ઘણી લખીશું. જવાબ થશે મીનાક્ષી ઘણી હોશિયાર છે. નંબર બે, રાજેશ રમતા રમતા પડી ગઈ, તો આમાં ગળી જે અહીંયા ગઈ એ શબ્દ પર આપણે ગોળ કરીશું, એની જગ્યાએ ગયો મૂકીશું. જવાબ બનશે રાજેશ રમતા રમતા પડી ગયો. નંબર ત્રણ, સ્નેહા બોલવા તૈયાર થઈ જાઓ, તો આમાં જાવ શબ્દ પર આપણે ગોળ કરીશું, એની જગ્યાએ જા લખીશું. તો વાક્ય બનશે સ્નેહા બોલવા તૈયાર થઈ જા. એ જ રીતે નંબર ચાર, બાએ વાડામાંથી નકામા છોડ દૂર કરી, એની જગ્યાએ આવશે કર્યા. જવાબ બનશે બાએ વાડામાંથી નકામા છોડ દૂર કર્યા. નંબર પાંચ, ભાઈ બહેને ધમાલ કરી મૂક્યા, એની જગ્યાએ આપણે ગોળ કરીશું મૂક્યા અને શબ્દ મૂકીશું મૂકી. તો વાક્ય બનશે ભાઈ બહેને ધમાલ કરી મૂકી. નંબર છ, નિરાલી જામફળ લાવ્યો, તો આમાં લાવ્યો પર આપણે ગોળ વર્તુળ કરીશું, એની જગ્યાએ શબ્દ સુધારીને લખીશું લાવી. તો વાક્ય બનશે નિરાલી જામફળ લાવી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે તમારે પ્રવૃત્તિ કરવાની છે. એમાં તમારે લગ્ન ગીતો મેળવીને તમારે અંક બનાવવાનો છે. તમારે તમારા વડીલોને પૂછી જોવાનું છે. તમારા ગામમાં સારા લગ્ન ગીતો ગાતી વ્યક્તિઓને શાળામાં બોલાવવાની અને લગ્ન ગીતો તમારે ગવડાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ હશે. વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પૂરો કરતા પહેલાં આપને ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, પત્ર લેખન, વાર્તા લેખન, કહેવતો, રૂઢિપ્રયોગો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, વિરુદ્ધાર્થી શબ્દો, સાથે સાથે શાળાના કાર્યક્રમને લગતા વિડીયો, નાટક અને ગરબા, કોઈ પણ કાર્યક્રમનું આયોજન કરવું હોય તો કેવી રીતે તેની કઈ કઈ કાવ્યપંક્તિ મૂકી શકાય તેના વિડીયો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.